પાટણ ખાતે ધિ જાણસમાં નાગરિક સહકારી બેંક લિમિટેડ પાટણ શાખાનો નવીન મકાનમાં પ્રારંભ કરાયો કેસી પટેલે રિબિન કાપી નવીન મકાનને ખુલ્લું મૂકી શુભેચ્છાઓ પાઠવી પાટણ ખાતે ધિ જાણસમાં નાગરિક સહકારી બેંક લિમિટેડ પાટણ શાખાના નવીન મકાનમાં આજ રોજ ગુજરાત પ્રદેશ ભાજપના પૂર્વ મહામંત્રી અને ભાજપ સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસના ગુજરાત પ્રદેશના કન્વીનર કેસી પટેલના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો આ પ્રસંગે તેઓએ ધિચાણસમાં નાગરિક સહકારી બેંકની કામગીરીને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી

આપણા ઉદઘાટક સહકાર ભારતીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને મહેસાણા ઉત્તર ગુજરાત બેંકો અને ક્રેડિટ સોસાયટીને કેવી રીતે ડેવલપમેન્ટ થાય ધમધમતી રહે એના સંચાલકો એના કર્મચારીઓ આ બધાનું અપડેટ અપડેટ થાય એના માટે સતત કાર્યકર્તા કામ કરતા એવા ભાઈ શ્રી કાંતિભાઈ પટેલ ખોડિયાર આપણી વચ્ચે ખૂબ વ્યસ્તતાની વચ્ચે પણ અનેક જવાબદારીઓ એપીએમસી કડીના ચેરમેન તરીકે જિલ્લા પંચાયત મહેસાણાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની અને અનેક સામાજિક સંસ્થાઓ સ્વૈચ્છિક સંસ્થાઓની જવાબદારી સંભાળતા અને અત્યારે મહેસાણા ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકના ચેરમેન તરીકેની જવાબદારી સંભાળતા ભાઈ શ્રી વિનોદભાઈ એપીએમસીના પાટણના ચેરમેન ગુજકો માસોલના ડિરેક્ટર અનેક સહકારી સંસ્થાઓ સાથે સંકળાયેલા ભાઈ શ્રી સ્નેહલભાઈ નગરપાલિકા પાટણના પ્રમુખ હિરલબેન સુરેશભાઈ ડોક્ટર પ્રમોદભાઈ આપણી સંસ્થાના અને આપણી ચાણસમાં નાગરિક બેંકના સૌ પદાધિકારીઓ અને ખૂબ મોટી સંખ્યામાં પધારેલા ભાઈઓ બહેનો સમાજના સૌ આગેવાનો આમ તો પાટણમાં કામગીરીની શરૂઆત કાકાની ઉપસ્થિતિમાં અને સ્વામી થઈ હતી અને એ વખતે જે ચાણસમાં નાગરિક બેંકમાં એમના સંચાલકોની હિંમત ગ્રાહકોને વધુમાં વધુ સેવા કરવાની અને એના કારણે પાટણની સ્થાનિક બેન્કો હોવા છતાં પણ ખૂબ સારી રીતે આપણી આ બેંકે એનું પોતાનું કાઠું કાઢીને એ પાટણમાં વેપાર ધંધા ઉદ્યોગ માટે પોતાની જરૂરિયાત માટે જે જરૂરિયાત લોન લેવાની હોય તો એના માટેનું કામ કરવાનું કામ એ ચાણસમાં નાગરિક બેંકે કર્યું હતું અને હું એ વખત તો બેન્કમાં નોકરી કરતો હતો અને ત્યારે આમ થાય કે આ અમારી બધી છે પણ છતાંય બહારની આગળ બિઝનેસ કરી જાય છે ધંધો કરી જાય છે એ આપ સૌની અને દીર્ઘ દ્રષ્ટિના કારણે થાય છે એના માટેના એ વખતના પણ સંચાલકો અને અત્યારના સંચાલકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું મિત્રો આમ તો ચાણસમાં એટલે એક ખૂબ મોટું ગામ અને આખા ચાણસમાના બધાને અહીંયા પાછા ચાણસમામાં જે દિવસે તમે ભેગા કરો ને તો એ ગુજરાતનું મોટું આર્થિક કેપિટલ એ ચાણસમા થાય એ પ્રકારના હમણાં હું ત્રણ દિવસ પહેલા મારી એક દીકરાની દીકરી એની ચોઈસમાં ગ્રાન્ડ ફાધર્સ ડે હતો એટલે હું પણ હતો ઋષિકેશભાઈ પણ હતા અને એવા બધા ઇન્ડસ્ટ્રિયાલિસ્ટો અને એ કાર્યક્રમ પત્યા પછી વિવેકભાઈને મળવાનું થયું આ ચાણસમાં જે એટલે યાદ કરું છું પ્રસંગને તો એટલે ચાણસમાં અમારે ધિરાણ કરવાની અને બાકીના સ્કોપ એ નાના ગામોમાંથી જે લોકોએ પોતાની દ્રષ્ટિ વધારી છે થોડી હિંમત કરી છે અને ત્યાં સ્થાનિક જે સત્તા મંડળ બનાવ્યું હશે તમે લોકોએ એ લોકોની કુને અને હિંમત કરવાથી જ આપણો બિઝનેસ વધતો હોય છે હું પણ અહીંયા ક્રેડિટ સોસાયટી ફરચામાં ગયેલી અને લીધેલી અને આજે સારામાં સારી બેંક જેટલી કેપેસિટી અને પોતાનું સ્વ મકાન એમાં પણ લોકર્સ અને બાકીની પણ સુવિધાઓ છે એટલે જ્યાં આગળ સંચાલક મંડળ હિંમત કરે છે આપણે એમ વિચારીએ કે લોન લેવા આવ્યો છે અને ભરી એક નહીં ભરી એક અલ્યા ભાઈ લોન એટલા માટે